દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીનો ૧૯મો પદવીદાન સમારોહ યોજાયો. સત્ય બોલવું, ધર્મનું આચરણ કરવું અને સ્વાધ્યાયમાં આળસ ન કરવાની વિદ્યાર્થીઓને રાજ્યપાલની સોનેરી સલાહ. શૈક્ષણિક શ્રેષ્ઠતા માટે ૭ ચાન્સેલર ગોલ્ડ મેડલ, ૬ વાઇસ ચાન્સેલર gold medal અને ૨૫ donor gold plated silver medal મળી કુલ ૩૮ મેડલ એનાયત કરવામાં આવ્યા હતા. રાજ્યપાલશ્રી આચાર્ય દેવવ્રતજીએ સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીના ૧૯ માપદવીદાન સમારોહમાં દીક્ષાંત પ્રવચન આપતા વિદ્યાર્થીઓને રાષ્ટ્રની ઉન્નતિ અને ગૌરવ વધે એ માટે શિક્ષણ દ્વારા જે જ્ઞાન પ્રાપ્ત કર્યું છે તે માત્ર સ્વઉત્કર્ષ માટે જ નહીં, પણ લોકકલ્યાણ અને રાષ્ટ્રના નિર્માણ માટે પણ ઉપયોગી થાય તેવો પુરુષાર્થ કરવા આહ્વાન કર્યું હતું. વ્યક્તિએ આજીવન જીવનની અંતિમ ક્ષણ સુધી વિદ્યાર્થી બની રહેવું જોઈએ, કારણ કે સતત શીખતા રહેવાથી જ્ઞાનમાં વૃદ્ધિ થતી રહે છે એવી માર્મિક શીખ આપી હતી. આજના દીક્ષાંત સમારોહમાં રાજ્યપાલશ્રી આચાર્ય દેવવ્રતજીના હસ્તે ૫૦૯ વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવી હતી. તેમાંથી ૩૪ વિદ્યાર્થીઓને વિદ્યાવાચસ્પતિની પદવી, ૧૧૫ વિદ્યાર્થીઓને સ્નાતકોત્તર પદવી અને ૩૬૦ વિદ્યાર્થીઓને સ્નાતકની પદવી એનાયત કરવામાં આવી હતી. જેમાં શૈક્ષણિક શ્રેષ્ઠતા માટે ૭ ચાન્સેલર ગોલ્ડ મેડલ, ૬ વાઇસ ચાન્સેલર gold medal અને ૨૫ donor gold plated silver medal મળી કુલ ૩૮ મેડલ એનાયત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે પ્રાસંગિક ઉદ્બોધન કરતા યુનિવર્સિટીના કુલપતિ ડોક્ટર RM ચૌહાણે દીક્ષાંત સમારોહમાં સૌને આવકારતા યુનિવર્સિટીની શૈક્ષણિક માહિતી આપતા જણાવ્યું કે સરદાર કૃષિનગર દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી હેઠળ ૮ કોલેજો અને ૫ પોલિટેકનિક છે. આ સિવાય ૨૬ સંશોધન સંસ્થાઓ અને ૨૭ વિસ્તરણ સંસ્થાઓ છે, જે શિક્ષણ, પાક સુધારણા, સંસાધન વ્યવસ્થાપન, બીજ ઉત્પાદન અને કૃષિ તકનીકના વિસ્તરણ ક્ષેત્રે કાર્યરત છે. વધુમાં તેમણે વિદ્યાર્થીઓ, પ્રોફેસરો અને વિભાગની વિવિધ સિદ્ધિઓ, પ્રાકૃતિક કૃષિ સેમિનાર, ખેડૂત તાલીમ શિબિર સહિતના કાર્યક્રમો અને નવા ફૂડ વેસ્ટ આધારિત પ્લાન્ટ વિશે તેમજ વિવિધ પાકોમાં થયેલ સંશોધન અને તેને મળેલ પેટન્ટ અને જીઆઈ ટેગ સહિતની સંપૂર્ણ માહિતી આપી સૌને પદવીદાન સમારોહમાં આવકાર્યા હતા. આ સમારોહમાં જિલ્લા કલેક્ટર શ્રી વરુણકુમાર બરનવાલ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી એમ જે દવે, પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ મકવાણા, રજિસ્ટ્રાર ડોક્ટર પીટી પટેલ, રાજ્યની અન્ય કૃષિ યુનિવર્સિટીઓમાંથી આવતા મહેમાનશ્રીઓ, યુનિવર્સિટીના સંશોધન નિયામક ડોક્ટર સીએમ મુરલીધરન અને વિવિધ ફેકલ્ટીના ડીન, યુનિવર્સિટી મેનેજમેન્ટ બોર્ડ અને એકેડેમિક કાઉન્સિલ, રિસર્ચ કાઉન્સિલ, વિસ્તરણ શિક્ષણ પરિષદના સભ્યો, અધિકારીશ્રીઓ, પ્રોફેસરશ્રીઓ, સ્ટાફ, સ્નાતક વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.